હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે સોમવારે રાત્રે જ આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. અને મિત્રો, અત્યારે સુરાપુરા દાદાના આપણે રાત્રે દર્શન કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, આપણે દાદાની ધજાના દર્શન કરી અને સુરાપુરા દાદાના દર્શન કરીશું. અને આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. અને મિત્રો, આજે સોમવાર રાત્રિના આપણે દાદાની આરતી બાદ દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને હવે આપણે આગળ શેડ તરફ જઈશું, જ્યાં દાનભા બાપુની પણ હાજરી છે. તો આપણે દાનભા બાપુના પણ દર્શન કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો. ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશે નહીં. અને મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની સામેની બાજુમાં, જ્યાં હવન કુંડ છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને સાથે જ થોડી જ વારમાં દાનભા બાપુના પણ દર્શન કરીશું. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને આજે સોમવારની રાતે દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, અહીં સુંદર મજાની દાદાની છબી પણ મૂકવામાં આવી છે, સાથે જ તેમનું નામ પણ લખવામાં આવ્યું છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તો માટે અહીં રાત્રિ રોકાણ સાથે તેમને પ્રસાદી સાથે ચા નાસ્તો પણ આપવામાં આવે છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા દાદાના સાનિધ્યમાં દાદાના ભક્તો માટે રાત્રિ રોકાણ માટે પણ કરવામાં આવે છે. અને મિત્રો, હવે આપણે દાનભા બાપુના દર્શન કરીશું, જે આપણી સામે અને શેઢી નીચે જ બેઠા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો.
એ નવ વાગે આપવામાં આવશે. આને તો અમે જમતા હોય ને તમે ખાઈને હુઈ જાઓ છો ભલામણ. આમાં ઘણી વાર સમજાતું નથી, દુખી તમે છો કે અમે?
તો મિત્રો, દાનભા બાપુની હાજરી સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે દાદાના સાનિધ્યમાં હોય જ છે. ને અહીં દાદાના ભાવિ ભક્તો માટે અહીં ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે, જે ચા અને નાસ્તો ચોવીસ કલાક માટે શરૂ જ હોય છે. ને શેડની સામેની બાજુમાં જ્યાં તમે જોઈ રહ્યા છો, અહીં બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, ચા નાસ્તો અને પ્રસાદી ફરજિયાત લેવી.
અને અહીં અત્યારે લોકો ચા અને નાસ્તો લઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, ચા અને નાસ્તો દાદાના સાનિધ્યમાં ચોવીસ કલાક માટે શરૂ જ હોય છે. સાથે જ જે લોકો દૂરથી આવતા હોય, જેની પાસે કોઈ આવવા જવાની વ્યવસ્થા ન હોય, તેઓ અહીં રાત્રિ રોકાણ પણ કરે છે, જેમાં દાદાના સાનિધ્યમાં તેઓને પથારી પણ આપવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે સુરાપુરા દાદાના રાત્રિ દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવાર અને મંગળવાર દાદાનો બ્લોગ આવે છે. સાથે જ આપણે આવતીકાલે દાદાના શુભ મંગળવાર દર્શન કરશું, સાથે આરતી દર્શન પણ કરશું. તેના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળશું. જય દાદા, જય માતાજી.